નારી શક્તિને ઉજાગર કરવા નવરત્ન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું. લાયન્સ ક્લબ ઓફ બરોડા ચંદનાવતી દ્વારા આ છઠ્ઠા નવરત્ન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નારી શક્તિને સન્માનિત કરવામાં આવી. પોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરતી નારી શક્તિ, જેને સન્માનિત કરવા માટે આ નવરત્ન એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં પીડીજી ભૂતપૂર્વ પ્રમુખ લાયન કિરણ જૈન, પીએમસીસી લાયન પરિમલ પટેલ, પીએમસીવીના lion Shashikant Parikh, Lions Club of Baroda Chandravati district chairman Ravindra Varne, programme coordinator lion Vaishali Varne સહિત પદાધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નારી શક્તિને ઉજાગર કરવા Vadodara શહેર જિલ્લામાં પોતાની ફિલ્ડમાં કાર્યરત શ્રેષ્ઠ કામગીરી બદલ નવ મહિલાઓને એવોર્ડ આપી તેમને સન્માનિત કરી મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. એવોર્ડ મેળવનારમાં મહિલા પ્રેસ રિપોર્ટર ઋતા ચૌહાણ, સીએ દીપિકા ગાયકવાડ, એજ્યુકેશનમાં ટ્વિંકલ પ્રજાપતિ, ડોક્ટર શીતલ પંજાબ, Gujarat પોલીસ ઉદ્યોગ સાહસિક જીયા પરમાર, પોલીસ ઇન્સ્પેક્ટર માર્લા પોલીસ સ્ટેશન એસએલ જોશી માર્લા, કલાકાર જિંદલ દીક્ષિત, સામાજિક કાર્યકર ચારુ પાટીલ સહિત મહિલાઓને એવોર્ડ આપવામાં આવ્યા અને તેમને સન્માનિત કરવામાં આવી.
લાયન્સ ક્લબ ઘણા બધા વર્ષોથી સેવાકીય કાર્યમાં સંલગ્ન છે. સમાજમાં જે પણ એરિયામાં જરૂર હોય ત્યાં લાયન હોય અને વુમેન એમ્પાવરમેન્ટ પણ આ એક ક્ષેત્ર છે જેની અંદર લાયન અને લાયનવાદ કામ કરે છે. ઘણી બધી મહિલા, નારી શક્તિ, સ્ત્રી શક્તિ સમાજમાં ઘણું બધું સારું કાર્ય કરે છે અને એક એના બિરદાવવાનો અવસર જે આજે આ અહીંયા હયાત હોટલ ખાતે રાખવામાં આવ્યો છે. અમારા જે વૈશાલીબેન વર્ણે છે, એક નવરત્ન એવોર્ડ લગભગ 5 વર્ષથી નવરત્ન એવોર્ડ તરીકે એક વુમેન એમ્પાવરમેન્ટમાં, મહિલા સશક્તિકરણના ક્ષેત્રમાં, મહિલા શક્તિના ક્ષેત્રમાં જેમણે ઉત્કૃષ્ટ કાર્ય કર્યું છે, એવું મહિલાઓનું સન્માનનું એક કાર્યક્રમ એમના દ્વારા, સમગ્ર લાયન્સ દ્વારા અને એમની ટીમ દ્વારા રાખવામાં આવે છે અને આ જે કાર્યક્રમ આજે અહીંયા હયાત હોટલ ખાતે રાખવામાં આવ્યો છે.
Lions Clubs International District 3232 F1, જેમાં છેલ્લા 22 વર્ષથી કાર્યરત રહેલી લાયન્સ ક્લબ ઓફ અને લિયો ક્લબ ઓફ બરોડા ચંદનાવતી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ચાર્ટર મેમ્બર સ્વર્ગીય લાયન શ્રીકૃષ્ણ વર્ણે, જેમના ધર્મપત્ની છે સ્વર્ગીય સૌ નંદાદેવી શ્રીકૃષ્ણ વર્ણે, એમના સ્મરણાર્થે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમ છેલ્લા 5 વર્ષથી આપણે કરીએ છીએ અને આ છઠ્ઠું વર્ષ જ્યારે છે ત્યારે હું ચોક્કસથી કહેવા માંગીશ કે આ સ્મૃતિમાં કાર્યક્રમ કેમ કે એક વહુ તરીકે અને આ લાયન્સના સભ્ય તરીકે કે દરેકે દરેક સ્ત્રીઓને એક પ્રેરણા મળે એ હેતુસભર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે જમાનામાં કહેવાય છે કે સ્ત્રીઓ ઘરની બહાર નીકળતી નથી અને આપણું Gujarat આ બિઝનેસવાળું રહેલું છે, હબ રહેલું છે, ત્યારે એમને ત્યાંથી બહેનો બહુ ઓછી નીકળતી હતી. એ જમાનામાં જ્યારે મહારાષ્ટ્ર અને Gujarat અલગ થયું અને બે ભાગલા થયા, તો સર્વપ્રથમ જ્યારે ભરતી કરવામાં આવી મહિલાઓની, એ ભરતીની પ્રથમ બેચની અંદર સ્વર્ગીય નંદાદેવી શ્રીકૃષ્ણ વર્ણે એમને આ Gujarat પોલીસ ડિપાર્ટમેન્ટમાં સેવા માટે પગલું ભર્યું અને એમના સાથે એમના પતિશ્રી જે શ્રીકૃષ્ણ વર્ણે છે, એમને પણ ખૂબ સાથ અને સહકાર આપ્યો. તો પછી એમના સ્મરણાર્થે જ્યારે દર વર્ષે, એમને ગુજરીને હવે 15 વર્ષ થઈ ગયા છે, ત્યારે ક્યાંક ના ક્યાંક એમના સ્મરણાર્થે ડોનેશન કરવામાં આવતું હતું. પણ પછી એવું વિચાર આવ્યો કે કેમ આપણે એક પ્રેરણાસભર કાર્યક્રમનું આયોજન કેમ ન કરીએ? તો અમે બધા સાથે વાર્તાલાપ કરી અને સંસ્થા લેવલે આ કાર્યક્રમનું આયોજન કરવાનું શરૂ કર્યું, જેની અંદર અમે ઓલ ઇન્ડિયા લેવલે, અત્યારે Gujarat માંથી અમે છેલ્લા 5-6 વર્ષથી લેતા હતા, પણ હવે ધીરે ધીરે ઓલ ઇન્ડિયા લેવલથી પણ અમારે ત્યાં નોમિનેશન્સ આવે છે. પણ નોમિનેશન એવી રીતના નથી, ઘણા મોટા એવોર્ડ ફંક્શન્સ થાય છે જેની અંદર એ લોકો એપ્રોચ કરતા હોય છે, પણ છેલ્લે એ લોકો પેમેન્ટની માંગ કરતા હોય છે.
આજે કયા કાર્યક્રમ, કેટલા લોકોને સન્માનિત કરવામાં?
અમે નવરત્ન એવોર્ડ એટલે નવ મહિલાઓ જે એમની પોતાના પ્રોફેશનની સાથે ઘર સાચવીને જે કાર્ય કરતા હોય અને સમાજને કંઈક ના કંઈક આપતા હોય છે. તો દર વર્ષે અલગ અલગ કેટેગરીઝ હોય, એની અંદર આજે ડૉક્ટર્સ છે, પછી પોલીસ ડિપાર્ટમેન્ટ એ કમ્પલસરી અમારે હોય જ છે, પ્રેસ Media માંથી અમે લેતા હોઈએ છીએ, સોશિયલ વર્કર તરીકે લેતા હોઈએ, આર્ટિસ્ટ તરીકે. તો એવી રીતની કેટેગરીમાં અમે નવ મહિલાઓનું આજે અહીંયા સન્માન કરવા જઈ રહ્યા છે.
Okay, thank you.
Hotel ખાતે લાયન્સ ક્લબ દ્વારા એક ખૂબ જ સરસ એક એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એમના ડાયરેક્ટર્સ અને એમના ચેરપર્સન્સને બધા હાજર હતા અને નવ અલગ અલગ મહિલાઓ જે અલગ અલગ ફિલ્ડમાં કામ કરી રહી છે એમને સન્માનિત કરવામાં આવ્યા. તો મારા માટે આ નસીબની વાત છે કે એમને મને આ એવોર્ડથી નવાઝેલી એઝ અ એન્ટરપ્રનર અને એક સોશિયલ એક્ટિવિટીઝ તરીકે, કે જે મારા કામ ચાલી રહ્યા છે, જે કેન્સર ડ્રાઈવ ચાલી રહી છે, જે મારી બહેનો માટે અને દીકરીઓ માટે જે મારું એજ્યુકેશન માટેનું જે કામ ચાલી રહ્યું છે અને એક મેલ ડોમેન ફિલ્ડમાં એઝ અ બિઝનેસ વુમેન તરીકે જે હું આગળ આવી છું, તો લાયન્સ ક્લબનો thank you, thank you, thank you so much કે એમણે મને આ વસ્તુ માટે એક appreciation and token of appreciation આપેલું અને આ એવોર્ડ મને આપેલો. Thank you so much.